નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી તાજી વિયાણેલ ભેંસો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. તો video પસંદ આવે અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 2 દિવસ થયા છે. ભેંસની નીચે પાડી છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને એક ટાઈમનું 6 લીટર એટલે કે આખા દિવસનું 12 લીટર દૂધ હતું. ત્યારબાદ દોવામાં સાવ સોજી છે, ઘરઘરાવ ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 80,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર વિરમગામમાં તમને આ ભેંસ જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અથવા તો વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, તાજી વિયાણેલ ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ભેંસને હાજરમાં એક ટાઈમનું 4 લીટર એટલે કે આખા દિવસનું 8 લીટર દૂધ આવે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો તબેલામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 75,000 રૂપિયા રાખી છે, એમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ પણ તમને વિરમગામમાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 5 દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે અને ફૂલ ગેરંટી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આ ભેંસને આગલા વેતરમાં આખા દિવસનું 15થી 16 લિટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસ પણ તમને પ્રોપર વિરમગામમાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ બંને નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ભેંસ તમારે ખરીદવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ત્રણમાંથી કોઈ પણ ભેંસ તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.